માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
હા. હું ગરમી પડે હા, હું ગરમી પડે છે. એ હું તો કંટાળી ગયો બોલો. છતાં છોકરા બે છોકરા હ, પણ મારા જો જો કામ કર્યું તો આમાં એકલા પોણી વાળવાનું તાને ડોહા પર તો લગી લે પેલે નહીં કે ના લે આપણે તો ડોહો એકલો મથા હ ખેતરમાં આપણે જઈએ. મારા જો માથા પડ્યા હવે બે છોકરા શું કરવાનું? આ ગરમી તો જો બે ઋતુનો દાડો થઈ ગયો, એક બાજુ ગરમી પડે અને એક બાજુ ઠંડી પડે, પછી મોસ બીમાર ના પડે શું થાય યાર? તાને વળી કંટાળી ગયો. આ છોકરા લોહી પીવા માંડ્યા, શું કરવાનું શું કરવાનું? આ છતાં છોકરા મારે પોણી વાળવાનું આવ્યું હો. મારી ડોશી હતી ને તે હારું હતું, ત્યાં તો બચારી ટિફિન લઈને ઘેર આવતી, ટિફિન લઈને ખેતરમાં આવે. તારે આ છોકરા પહેનાયા પછી બાઈલો ગોતતી નહીં, શું કરવાનું લ્યા? તાને વળી બે બે તો બાઈલો લઈ આવી, પણ બાઈલો હે ઠંડા સોયલા હુઈ રહી છે. હા, એ છોકરા ગુલામ થઈ ગયા બાયરીઓના, શું કરવાનું? છોકરા ગુલામ થઈ ગયા, બાપનું કેવું તો મોને જ નહીં. હા, બાપને એટલા ના જોયા. આ આ હું કેટલી ગરમી વાય તાને જા સર જા, હું તો ભૂકા એકલી જાય ભલે ભલા અહીંયા. તાને વળી માથા પડ્યા છોકરા માથા, શું કરવાનું? તાને વળી અને શીખાડો તો હારી શીખાડજો ને છોકરો, નકર મારી જઈ દશા આવશે. જો આ બાઈઓ લઈએ ને આ દશા આવે. અહીંની માટી તે સારું હતું, અહીં માં જતી રહે, મારો વખો પુલે પુલો આવી ગયો, શું કરવાનું? તાને વળી જવા દે ખેતર બાજુ, શું કર્યું?
હાય, કંટાળી ગયો માની શકો, કંટાળી ગયો હારો. હું કરવાનું? આ ગરમી એટલી બધી પડે છે ને તે માની શકો ઊભા ને ઊભા મરી જઈએ. ભગવાને જબરું બનાવ્યું છે, નેચરથી જાડું ને અધરથી પાતળું. એ ભગવાન, આ અમે ગયરા છે, અમે અમારે હોમું તો જો યાર, આનામાં માથે હોપ કેટલો ચરસ, આમ પતિ બતી જશું તો તો છોકરો શું કરશી ઘેર? પછી પપ્પા પપ્પા કરીને રોશી. તાને હોય એક તો એટલી ગરમી પડે છે, માની શકો હૃદય નેકરું નેકરું થઈ રહી, પણ સેલો ટેપથી બંધીએ તે સારું છે. અને મારી હારી પેલી ખેપટી પેલી કરવી ના બાપાને તો અહીં આવીને તો આમ કઈ પડી રહ્યો છે પંખા હેઠળ. પંખો એને બાપાએ લઈ આવ્યો હતો. એક તો કંટાળી જો એનાઈ મારી હારી ખબર ના પડે તો મારો ઘરવાળો ખેતરમાં ઈંડા ભેગા કરે તે જાઉં ના. એમ બાપાએ કીધું તો બેટા આપણે શાંતિ ઘેર જ પડી રહેવાનું, એ તો કરશી જમાઈ. અને કંટાળે શું બહેરાથી છોકરાથી બધાય કંટાળે હું અમે. ખેતીવાડી મેં આ જો કઈ ઈંડા આવડે ને આવડે મારા ને એના માં જે પતી ગયા.
બધું સાફ થઈ ગયું. મને હમણાં ન જવા દે. ઓટો મારતો મારતો જાઉં, વળી પેલા ગોવિંદભાઈ બોવિંદભાઈ હોય તો યન જોડે બેસતો બેસતો જાઉં. તાને આ ગરમીની તો હું નક્કી બાપા ચોક વળી બધાને ખબર પૂછતું રહું, પણ નકર માની શોગન ચોક ઉકલી જાય તો ખેતરમાં ને ખેતરમાં ગરમી એવી પડે હ, હાઈટ હાઈટ ને સિત્તેર સિત્તેર ટકા.
આ લાલ્યો લાલ્યો ગોતતો નહીં કે હવારમાં ખરા બફોરે તને પાણી આલું, ખરા બફોરે. અલે પણ હવારમાં આલી લે કા ગરમી ચેટલી છે. અને એને શીખે હું હું ધાર્યું છે એને તે કે બફોરે જ લોકાઈ કરો, બફોરે જ લોકાઈ કરો. અલે આ બફોરે મોત આવી જાય બાપા મારો. પણ કે બિલ બાકી છે, અઠ્યાવીસ રૂપિયા બિલ બાકી છે, એમાં કે મારું બિલ બાકી છે, બિલ બાકી છે. પણ લાલ્યો શિખર ગોઠતો જ નહીં. આ ઓપરેટર બદલી કાઢવો પડશે, એને ખબર નહીં કે આ ગોવિંદભાઈ એકી દાડો તને બદલી કાઢશે. પણ મારે કોઈને આમ ધડત પડતી નહીં કે તમે બફોરે જ પોણી આલું, બફોરે જ આલું. અલ્યા ભાઈ બફોર ને બફોર કરે ને બાપા, તું હવારમાં પોણી આલે તો મારો લસકો પૂછ મારી જમીનમાં પેહી ગયો. આ લાલ્યો લાલ્યો શું કે છે કે પોણી હું તમને બફોરે, અલ્યા બફોરે લેનો જોર મને હેરાન કરે છે. આ લાલ્યો લાલ્યો ગોઠતો નહીં, આવું મારે શું કરવું બાપા? આવ કંટાળી ગયો છું, આ લસકો એ ઉપર વધતો નહીં. અને કેમ હું તમને પોણી ખરા બફોરે જ આલું? અલ્યા ખરા બફોરે તો બાપા મરી જવાય, એની એટલી ખબર નહીં પડતી કે આ નેનો જીઓ ઓપરેટર બન્યા છે તે બધાના ભૂકા કાઢે છે. ખરા બપોરે પાણી શું કરવાનું હવે? આ લસકો મારે કેવી રીતના વાટવાનો? પેલી ભેંસે ભૂસે મરે, આ લસકો ઊંચો થાય ને આ તો લે આ નેતો નેતો રહેશે. પોણી વાળીએ તો કોઈક અધ્ધર થાય.
એ હો કલિયો ચિયા ગોમ જોતો ગોવિંદભાઈના ખેતરમાં લસકો વાઢવા જોતો રે.
આ આ આ જો આને મારી હાહુની છગન હોય ફેટ નીકળે છે અને ગીતો ગાવાનું હું જ્યું છે સમ હું છે?
કશું નહીં, પેલા લાલિયાનું મોખાન કૂટવા જાઉં છું. મારો દિવસ પાણી નહીં હાલતો કે ખરા તાપમાં મળો કે ખેતરમાં તાને.
અલ્યા ભાઈ મારે એવું થયું છે, હવે કરવું છે આમ
અલે યાર, મારે તો બહેરા છોકરો બધો લોહી પીચા ને એનું મખાન વાળા મારો હારો મારો બેટો એ લોહી પીવા આવ્યો છે. કાલે જો તે મૂકી કીધું, ભાઈ આ તાપ ચો પર મથીન જીવીએ એનો હોપે ચડાવવા મારે તો. તે મૂકો ભાઈ, મને ને રાતી તું પોની હાલ અને દારા પોની હું લેવા તું પેલું એ કરી ના કે તમારું વારવો તો વારો, નકર કે બધું છોડીને ઘેર જતા રહો, બફોર જ પોની મળશે તમારે મરવો જ મરો, પણ હું કે હારો રહું. એ લાલિયા ને એવું છે.
એવું છે એમ?
ઓહો,
તો પછી તમારો ટાઈમ થઈ ગયો છે જવાનો?
ટાઈમ તો થઈ ગયો સવારે.
તો
મૂકો ગોવિંદભાઈ ભેગો થઈને જાઉં વળી એના બોર પર.
અલ્યા ભાઈ આજ સવારે હું ગયો તો તે મને એમ કીધું ખરા બફોરે જ કે પોણી આવશે બે વાગે.
હા, એના મારા બેટા છે ને માની શોગન ભોઠું લઈને વહન થઈ જાવ તે બોર પર ભૂસકો મારીને દોર બૈરાને લેવા ના રહે એવો કર નાખો છે. કંટાળો છું યાર હું તો.
મારું શું કેવું છે વિશુભા, આ રહ્યો ને ઓપરેટર લાલ્યો.
જ્યાં ઘરોનો છે.
હા
ના તો ગોવિંદભાઈ હું કહું છું, તમે આવો યાર, હું એની લોકો કૂટું છે ને લાય લાલ્યો હાય લાલ્યો કરું તાના એનું મખાન વાળા પોણી યાર છે.
હા હા પણ મારી વાત સાંભળો વિશુભા, પહેલા તમે ધો પછી હું આવું.
આ હું જઉં છું બરાબર, મારે જવું પડશે.
હો, એટલી ઘડી આ થોડો લસકો વાટી લઉં હું.
ના ના લસકો વાટો તું તાર વાટ, લસકો જ વાટો, હું જઉં છું.
એટલે ભાઈ વાટવું જ પડે કે તાણે આ તાપમાં આવો થોડો ઘણો વાટીને નાખું તો.
એ હાર વાટી ના આવો.
હા,
ગરમી પડવા માંડી છે. આહાહાહાહા. હા, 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 પલળી ગયો હું તો આખો. બોલ, આ ઘેરથી કંટાળ્યો અને ખેતરમાં આવ્યો તાના તો ખેતરમાં એટલી બધી ગરમી મેલી છે. રમજાન ભગવાનને શું ધાર્યું છે? આ બધી કેટલી બધી હલાય બરસ એકલી શરીરમાં. આ ઘેરે પત્રોના હેઠળ રવાતું નહીં ને, વગડાય તે વગડાય એવું છે. હા બાપા, પોણી કુંડી કુંડી. અરે આ લ્યા, ઓહો હો હો, લે હો ના જેવું થયું આજ તો જબ્બર મજા આવી ગઈ. હો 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 હો, હા હલ વાટે ના જોવે ને આવવાનું તો બાપા સારું કરજો. હાથ પગ ધોઈ નાખવા દે મને તો. હા, લાઈ જેવું થયું છે બધું, પગનું પગ બધું સાફ પડી. ઓહો બાપા, હા હા, માથે લાઈ જેવું થયું છે. ઓહો હો હો, એ બાબા, હાથ હા હા હા, હું મજા આવી ગઈ. ઓહો હો, હાથ આઠ ઠંડુ પડ્યું કરતી વાર. ઓહો બાપા, આઠ, ઓહો, ઓહો, એ ભગવાન, કેટલી ડિગ્રી મેલી હે? ચાલીસ પચાસ પિસ્તાલીસ ઉપર હેડ્યું છે. માથું સડી જાય એમ થઈ જતું, આમ ફાટો ફાટો થઈ ગયું તું. ઘેરનો કંટાળ્યો, વગડાય તો વગડાય લાય જવાનું છે. આવું થયું છે આ લાયમાં તો. પગ ઠંડા થવા દે ને બાપા. હા, લાય બળી ગયા. ઓહો, થોડી વાર પહેલા આરામ કરી લો એટલે શરીર પલળ્યું ને મજા આવી જાય. હમણાં એમ જેવું લાગશે આ તો. ઓહો, કોથળી બોથળી બધું ખેતરમાં જ બેસી ગયા છોકરા હારા છો આમ તો.
કેવી મજા છે આમ ઠંડા છો એટલે ઊંઘવાની ઊંઘવાની કેવી મજા આવી જઈ છે. એ જો પોણી વાળવા વાળે વાળે જાય ખરા બફોરે પેલો તો પોણી આલું પેલા રે ગોવિંદભાઈ ખરા બફોરે જ બોલા બાહી એવો તો હમણાં.
આપણે આપણે લીલા લેર છે ભાઈ. એ બોનની ચોક પાડી બેસી રહું છે અને પોણી આલવા વાળાને આલવું છે. અને પછી રા- રાતે કહીએ તો કે ના, રાતે નહીં લેવું, દારા અમારે તો પોણી આલજો ને. ઓન તો બી દવા કરવી છે ને, ખરા બપોરે જ પોણી આલી હોય ઓન તો. એક વાગે પોણી આલો હો, ગરમી ચડતી. અને કશું કહેવાય તો બોલ બંધ જ કરવો નહીં આજે ઓન તો. અને પાછા કહી રાત રાતે કહેવા જઈએ એ લોકો કઈ ખબર કે રાતે કોણ લે, કોણ લે કે દારા આલો. ભગવાન ના કરવા એવું થયું હોય ને તો આ જી બોર્ડ વાળા દારા જ લાઈટ ગોઠવી છે બરોબર નહીં, સારું કર્યું છે પણ. અને એક વાગે જ પાણી આલવું હોય ખરાબ બપોરે જ તો કે મેં મચ્છીઓ મારી જતા ખરાબ બપોરે તો. આમાં કહેવાય તો આના એમાં વાત છે ને, બધું પાણી ખરાબ બપોરે જ આલવું છે. બધા કહેવા ના આવી મને કે ભાઈ લાલભાઈ તમે રાતે પાણી આલો હો મને. આ આપણે શાંતિથી સવારે આવે સાડા છ લાઈટ આવે છે, બે કલાકનું પાણી હોય આપણે પહેલાં પીને પછી એવો ના દેવાનું ખરા બપોરે પાણી હોક વારે જ હતા શાંતિથી.
હા, આ જો ના જો ના મારો જો લાવ્યો. અરે કીધું તું કે આખું પોણી આવે છે, મારો જો અધું આલીને બેસી ગયો. આ પોણી હતું નહીં, શું કરવાનું? ના, આ પોણી સાથે લગી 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 શું કરવાનું? કીધું એટલે કે આખો લેલો હાલ, બીજો મારો જો આખો લેલો હાલ, મને અધો ચાલો હો. જાણે વળી. હા, અહીંયા ત્યાં ગરમી ગરમી લોહી પી જશે મારી. હા, જાણે વળી કેટલી ગરમી પડે લ્યા. હો હો થઈ ગયું. હા, હો થઈ ગયું બાપા, રવાતું નહીં, હું કરું ન્યા, રવાતું નહીં ન્યા. હા, કઈ છોકરું છોકરું છોકરા એય, હા, આ જો ઓછો લીધા કો આગળ આ કર તાર ડોહાનું મદદ કરાય.
બોલો બાપા, હું થયું?
તારા વળી આવો મોટો તને કર્યો તો શરમ નહીં આવતી કે ડોહો પોની વાળા હ?
તે ઓછી બુધાલાલ ભરતા હતા.
તારે તારો ભા તાપ કેવો હ, ટક્કર આવું મને તો શું કરું?
તે બુધાલાલ ઓછી ભરવા ચક્કર આવે જ ને.
તારે વળી જો હું થાય હ.